નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 5 ઓગસ્ટ 2024. મેષ રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. સગાઈ લગ્નના કામોમાં સફળતાઓ મળી શકે છે. પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહે તેવા યોગ છે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. આપનું ધ્યાન ભટકી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને વધુ પડતું કામની જવાબદારી આવી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થશે. ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. જમીન મકાનના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં તકલીફો આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સુધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ સારો પસાર થશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થઈ શકે છે. આર્થિક લાભ થશે. આપની લાગણીઓને પ્રોત્સાહન મળશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય છે. અભ્યાસમાં ધ્યાન આપશો તો સફળતા મળશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને દિવસ સારો રહેશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ મધ્યમ રહેશે. ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. જમીન મકાનના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં તકલીફો આવી શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં પ્રગતિ જણાય છે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
સિંહ રાશિ, દિવસ સારો રહેશે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નવા કાર્યોમાં સફળતા મળી શકે છે. ખર્ચનું પ્રમાણ વધશે. વેપારીઓ માટે સમય સારો છે. નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને પ્રમોશનની સંભાવના છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ, આજનો દિવસ ઉત્તમ રહેશે. દરેક કામોમાં સફળતા મળશે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. વેપારી મિત્રોને સારો નફો મળી શકે છે. નોકરિયાત મિત્રોને સારો સમય પસાર થશે. વિદ્યાર્થી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બનશે. તુલા રાશિ, દિવસ સારો અને મધ્યમ પસાર થશે. આપને માનસિક ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ સાવચેતીથી કામ કરવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો માટે સમય સારો રહેશે. નવા કાર્યોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બનશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ મધ્યમ રહેશે. આપને માનસિક ચિંતાઓ વધી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને સાવધાનીથી અભ્યાસમાં આગળ વધશો તો લાભ થશે. નોકરિયાત મિત્રોને સમય સારો પસાર થશે. વેપારી મિત્રોને સારો સમય અને સારી તકો મળશે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બનશે. ધનરાશિ, દિવસ સારો પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. વેપારી મિત્રોને સારો નફો મળવા છતાં પણ તકલીફ અનુભવવી પડશે. વેપારી મિત્રો આજે વધુ સાવચેતીથી કામ કરવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને સારો સમય મળશે તેમજ યશ, માન, પ્રતિષ્ઠા મળશે. વિદ્યાર્થી મિત્રોને મિત્રોની અને શિક્ષકોની મદદ મળશે. સારું માર્ગદર્શન મળશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
મકર રાશિ. આજનો દિવસ સારો રહેશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ જોવા મળશે. સગાઈ લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. દાંપત્ય જીવનમાં આવેલી સમસ્યાઓ ઉકેલાઈ શકે છે. ભાગીદારીના કામોમાં લાભ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અજાણ્યા વ્યક્તિઓથી ઘણો સારો લાભ મળી શકે છે. વેપારી મિત્રોને સારી તકો મળી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મદદ અને સંભાવના મળી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ અનાથ આશ્રમમાં દાન આપશો તો દિવસ વધુ શુભ રહેશે. કુંભ રાશિ. દિવસ સારો રહેશે. નવા કામોની શરૂઆત કરવા માટેનો ઉત્તમ દિવસ છે. નવા કામોમાં સફળતા મળશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારો દેખાવ કરી શકશો. સ્પર્ધાત્મક કામોમાં આપને લાભ મળશે. વેપારી મિત્રોને સારો સમય ચાલી રહ્યો છે. આવકમાં વધારો થશે. ખર્ચમાં ધ્યાન રાખશો. નોકરિયાત મિત્રોને સમય મદદરૂપ થશે. યશ, માન, પ્રતિષ્ઠા મળશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની જશે. મીન રાશિ. દિવસ ઘણો જ ઉત્તમ છે. આપનું આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. મૂંઝવણો દૂર થશે. પરિવાર સાથે મોજ શોખના અને ફરવા જવાના યોગ છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસથી પ્રવાસના યોગ બની શકે છે. વેપારી મિત્રોને સારી તકો મળશે. ભાગીદારી કરવા માટેની પણ તકો મળશે. નોકરિયાત મિત્રોને યશ, માન, પ્રતિષ્ઠા તેમજ નવીન જવાબદારીઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.